નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતપુર ગામે બસો એકાવન દીવડાની આરતીથી ચાચર ચોક ઝળહળી ઉઠ્યો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હિંમતપુર ગામે નવરાત્રી યુવક મંડળ દ્વારા આજરોજ ભવ્ય આરતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરી અને બસો એકાવન દીવડાની સાથે કરવામાં આવેલી આરતીથી સમગ્ર ચાચર ચોક ઝગમગી ઉઠ્યો હતો. દીવડાની ઝળહળાટ સાથે માતાજીના જયઘોષોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીત મુજબ માતાજીના ગરબાની શરૂઆત સૌપ્રથમ ગામની માતાઓ, બહેનો તથા નાની બાળકીઓએ કરી હતી. ત્યારબાદ પુરુષો, વડીલો તેમજ નાના બાળકો ઉત્સાહભેર ગરબાની રમઝટમાં જોડાયા હતા. આ પરંપરા વર્ષોથી અવિરત રીતે ચાલી આવી છે, જેના કારણે આજ સુધી શેરી ગરબા પોતાની માન મર્યાદા અને આગવી ઓળખ જાળવી રાખી રહ્યા છે. સ્થાનિક લોકોની મોટી સંખ્યાએ હાજરી આપી અને આ ભવ્ય દીવડા આરતીનો લાભ લીધો હતો. ગામના યુવાનોના આ પ્રયાસને કારણે નવરાત્રી પર્વે ગામમાં ભક્તિભાવ સાથે સંગઠન શક્તિ અને પરંપરાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. Bharatbhai Patel, H K news, Himmatnagar.